નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં ગુમ થયેલ 11 વર્ષના બાળકનું જીઆઈડીસી પોલીસે પરિવાર સાથે કરાયું મિલન. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 11 વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો. જીઆઈડીસી પોલીસ ભરૂચમાં માતરિયા તળાવ પાસેથી બાળક શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક 11 વર્ષ બાળક કોઈ કારણોસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો. આ બાબતે બાળકના વાલીએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર RS વાળા તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG રાઠોડે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી બાળકની શોધખોળ શરૂ કરી હતી અને બાળકના ઘરેથી લઈ મુખ્ય રસ્તા ઉપરના જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરી બાળકની પતિન ચોકડીથી ભરૂચ તરફ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. આ તરફ સગા સંબંધીઓને ભરૂચમાં બાળકની શોધખોળ કરતા માતરિયા તળાવ પાસેથી બાળક હેમખેમ મળી આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફે ટીમ વર્કથી 11 વર્ષના બાળકને ગણતરીના સમયમાં શોધી તેના પરિવારને સોંપી ગુમ થયેલ બાળકનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.